અને આટલું જેને ભજન કર્યું તો એ ભજનના પુણ્ય પ્રતાપે જેના મૂળ મજબૂત હોય તો એનું આગળનું બધું મજબૂત જ હોય. તો એ ન્યાયે સાળંગપુરને દેશ વિદેશની અંદર જેણે ગાજવું કર્યું છે, દાદાના નામનો જેણે ડબકો વગાડ્યો છે. અને આમ ગણીએ તો ત્રણ મહાપુરુષો છે, ત્રણેય એક સરખા. પછી કોઠારી કયો તોય ભલે, પૂજ્ય શાસ્ત્રી સ્વામી કયો તોય ભલે, અને પૂજ્ય પૂજારી સ્વામી કયો તોય ભલે, એકે સેવા પૂજન કરીને ડંકો વગાડ્યો. દાદાને દરેક દુનિયાની અંદર રહેતા ભક્તોના હૃદયમાં જો દાદાનું સ્થાન હોય તો એ કથા વાર્તા દાદાનો મહિમા ગાય ગાય સાળંગપુર ધામને તો પોણા બસો વર્ષ ઉપર થઈ ગયું. અને છતાંય દાદા વર્ષોથી બિરાજે છે, છતાં પણ જો એને દુનિયા ઓળખતી થઈ હોય તો એ હનુમાન ચાલીસાની કથાના પ્રતાપે થઈ છે. પેલા દસ વર્ષ પહેલા કોઈ સાળંગપુર જાય અને અત્યારે જાય તો એવું લાગે કે અમેરિકામાં, આપણી ભાષામાં અમેરિકા ન કહીએ તો જાણે અક્ષરધામમાં એવું સરસ મજાનો સારંગપુર, એની આખી રોનક બદલાઈ ગઈ અને દેશ અને દુનિયાની અંદર સારંગપુર સારંગપુર કષ્ટભંજન દેવ એનું નામ ગુંજવા માંડ્યું છે. તો આ આખી યાત્રાનો યશ એ પૂજ્ય સંતોને ફાળે જાય છે. આમ તો અમે બે વખત પદ પદયાત્રા કરીને ભુજ જઈ આવ્યા છીએ, પણ ત્રીજી વખત અમારા મંડળના બધા નાના બહેનોને બાકી હતું એટલે અમે ઘણા સમયથી વિચારતા કે પદયાત્રા કાઢવી છે. પણ યાદ રાખો, ચાલવું સહેલું છે, હજી આયોજન કરવું એ અઘરું છે. કારણ કે અમને ખુદને અનુભવ છે. તમને એવું લાગે કે સંતો સરળતાથી ચાલ્યા જાય, ઘણા બધા એને સેવામાં હોય, પણ એના મગજ ઉપર જ્યારે ધ્યાન આપીએ ને ત્યારે એમને ટેન્શન હોય એટલું બીજા કોઈને ટેન્શન ન હોય. અમે જ્યારે આયોજન કરીએ અને અમને એવો કઈ સમાચાર મળે કે રોડ ઉપર એક્સિડન્ટ છે, એટલે અમારા તરત પરસેવો શિયાળામાં વળી જાય. આવું તો કોઈ, કારણ કે આયોજન આપણું છે, આપણે આપણી જવાબદારી લાવ્યા છીએ, કોઈને કાંઈ ન થાય એની ઠાકોરજીને પ્રાર્થના કરવી, બધા સરસ રીતે ચાલી શકે એવી રોજ સવારે ભગવાનને ચરણમાં વિનંતી કરવી એ આયોજકના હાથમાં હોય છે. એટલે જવાબદારી બહુ જાજી હોય, એટલે એક વખત જોરદાર તાળીથી આપણા આયોજકો જો એમણે આયોજન ન કર્યું, કદાચ અમે કર્યું હોત તો અમે બધા ન હોત. અમે તો ક્યાં બે પર્સ નાખીને ચૌટામાં ફરતા હો. ચાલી લાવવાનો વિચાર તો તમને ન થાત, પણ એમ બધા યુવક મંડળ હોય, યુવતી મંડળ હોય, એમાં જતા હોય, કથા વાર્તા સાંભળતા હોય, તો એને કારણે કરી અને તમે બધા જ જંઘા યુવતીઓ છે, સફેદ વાળ વાળા ઓછા છે, કદાચ હશે તો એ કાળા કરીને આવ્યા છે, બે દિન બધા પડશે, કારણ કે એવું કે એને કોણ ઉગે. પણ લગભગ બધું યંગ જનરેશન છે. બહુ આનંદની વાત છે. કેટલા જેટલા ભાઈઓ છે એમાં પણ જાજા યુવકો છે. તો હરવું ફરવું, મોજ શોખ, ખાવું પીવું, આ બધું છોડી અને આવી રીતે પગપાળા ચાલીને જવું ને એમાં જે શ્રદ્ધા રાખવી ને એ આપણા ઉપર ભગવાનની બહુ મોટી કૃપા છે. અને આમ તમે જુઓ તો કોઈ એમ પૂછે કે કેમ છો બધા, તો આપણે કહીએ કે ચાલવા સિવાયનું બધું જ સારું છે. જમવાનું સારું છે, ઉતારા સારા છે, બીજું કાંઈ પણ શરબત પાણી આ તે બધું સારું છે, ખાલી અઘરું કયું છે? ચાલવાનું. અને બીજું કે તમે લોકો કાયમ ફરિયાદ કરતા હો કે અમને પગ દુખે છે, અમને ખુલ્લા પડ્યા છે, પણ આપણે ધંધો કયો કર્યો છે? પગ દુખાડવાનો, ખોલ્લા પડવાનું તો આપણે એટલા માટે તો આપણે નીકળ્યા છીએ. આમાં વધારેમાં વધારે જોર કોના ઉપર આવે? પગ ઉપર જ આવે. એટલે ચાલે એટલે સહેજે એમ તો આપણે એ વિચારવું રહ્યું કે આપણા મહારાજ આપણા માટે અગિયાર વર્ષની, તમારે ઘરે અગિયાર વર્ષનો છોકરો હોય તો તમે જોજો તમે એને કેમ સાચવો છો. અગિયાર વર્ષની ઉંમરે તેર તેર હજાર કિલોમીટરનું અંતર કાપીને હિમાલય, ઉનાળો બધું હશે ને એમની કાટ તડકો વરસાદ, તો એની વચ્ચે મોજા પહેર્યા હતા, પગમાં વગરતા પહેર્યા હતા, કોઈ વસ્તુ નહીં. ચાલો એ મોટું શરીર ઉપર વસ્ત્ર હતું, એના કરતા તમે કોમળ છો, એના જેટલું કોઈ કોમળ. આપણા પરમાત્માના ચરણ એટલા બધા કોમળ છે કે લક્ષ્મીજી જયારે ભગવાનના ચરણ દબાવે ને, લક્ષ્મીજીના હાથ તો કેટલા કોમળ હોય, તો લક્ષ્મીજી ચરણને જયારે આમ અટે ને ત્યારે ભગવાનના ચરણની જે સ્કીન હોય ને એ સંકોચાય, કરમાઈ જાય. તમે વિચારો ભગવાનના ચરણ કેટલા કોમળ હશે. તો આપણા બધાને કલ્યાણ માટે પરમાત્મા કઠોર ધરતી ઉપર કાંટા ખાતરા, એમાં એક બે પાંચ દસ દિવસ નહીં, ભગવાન સાત સાત વર્ષ સુધી ચાલ્યા, છ છ દેશની અંદર પગપાળા વિચરણ કરી અને પછી મારા જે આપણને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી, બહુ ભાગ્યશાળી છીએ. આવતીકાલે શિક્ષાપત્રીને પૂરેપૂરા બસો વર્ષ થાય છે અને આપણે નારાયણ દેવને રાજી કરવા માટે ચાલીને જઈ રહ્યા છીએ. શિક્ષાપત્રીમાં આજ્ઞા છે તમારે આશ્રય દ્વારિકા આદિ તીર્થોની યાત્રા કરવી અને એ ભગવાનની આજ્ઞા શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષે પરંપરા આપણે પાળી રહ્યા છીએ. એટલે શિક્ષાપત્રીના લખનારા મહારાજ પણ આપણા ઉપર ખૂબ ખૂબ રાજી થશે. તો.
કચ્છ ભુજની જે પદયાત્રા છે, જૂના સમયમાં તો અત્યારે તમે જોવો છો સૂરજબારી આ તે પુલ આવે છે, પહેલા પુલ નહોતા, એટલે જેને આવવું હોય એને વાળમાં બેસીને આવવું પડે. ખારા સમુદ્રની જે છે ખાડી એ તો ભુજ જતા આવે ખાડી, એટલે એમ જેમ તેમ કોઈ આવી શકતા નહીં. પણ હવે વાહન વ્યવહાર વગેરેની સુવિધાઓ થઈ ગઈ છે, એટલે દર્શન ઘણા બધા આપણા માટે સહેલા છે. અને છતાંય ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ લેવા માટે આપણે જ્યારે નતાની દેવને સ્વામિનારાયણ ભગવાનને રાજી કરવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની શુભ શરૂઆત ભુજની અંદર જો કોઈએ કરી હોય, કોણ થશે? કોણે કરી પહેલે? કોણ કહેશે? ભુજમાં પહેલા અહીંયા સંપ્રદાયમાં પગલા કોણે માંડ્યા? સત્સંગની માં એવા મુક્તાનંદ સ્વામી. રામાનંદ સ્વામી લોજની અંદર સોરઠમાં બધે હતા, તો એમની ભેગા બંધિયા ગામે મુકુલદાસ આવ્યા. બધા ગુરુ બંને શોધતા શોધતા સરદારથી રામાનંદ સ્વામી પાસે આવી અને બંધિયા ગામે મુકુંદ માંથી મુકુંદદાસ ગયા. સ્વામી આને સંસ્કૃતમાં બોલતા, એટલે સ્વામીએ કીધું કે મુકુંદ, તમને સંસ્કૃત ભાષા કે એવું કઈ આવડે? તો કે સંસ્કૃત તો નહીં, પણ અમરેલીમાં ગુરુદાસ સ્વામીના આશ્રમમાં જેનો ઉછેર થયેલો, એટલે રામકથા બહુ, રામાયણની ચોપાઈઓ ખૂબ સારી ગાઈ જાણે, એટલે સંસ્કૃત તો બહુ એટલું બધું ફાવતું નથી. ત્યારે રામાનંદ સ્વામીએ કહ્યું કે સંસ્કૃત તમે ભણો તો અમને બહુ ગમે. અને તમને ખ્યાલ હશે, બ્રહ્માનંદ સ્વામીએ પિંગળ શાસ્ત્રનો અભ્યાસ ભુજની લઘુપંત બ્રજ ભાષા પાઠશાળામાં કર્યો અને પોતે શતાવધાની થયેલા. એટલે એ વખતે ભુજમાં બહુ મોટી સંસ્કૃત પાઠશાળા હતી. એટલે મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામીને આજ્ઞા થઈ, સંતોએ જોડ વગર જવાય નહીં, એટલે દેવાનંદ દંડી એમને સાથે, આપણે પેલા કીર્તન બોલીએ એ દેવાનંદ સ્વામી નહીં, દેવાનંદ સ્વામી ઘણા એવા. આ રામાનંદ સ્વામીના દીક્ષિત એવા દેવાનંદ સ્વામી, એને સાથે લઈ તમારે ભુજ જઈને બધા દર્શન કરવાના છે. એટલે મોઢું ખાવાનું બધા મારે આને આમ આંખો કરવાની છે, બંધ કરવાની નથી, કોઈ કરતું જ નથી, પણ હું તો અગાઉ કહું છું. તો રામાનંદ સ્વામીની આજ્ઞા લઈને આ બે સંતો પગવાળા ચાલતા પહેલે જ વખત ભુજ આવેલો. હવે ભુજ ગયા તો બિલકુલ તમે જોવો છો ને, ભાષા પણ જુદી. ત્યાં તમે જાઓ તો તમને ઘણી બધી ભાષામાં ફેરફાર થઈ જાય.
એટલે બંને સંતો ગયા, ગામમાં તો કોઈ ઓળખે નહીં, એટલે ગામને પાદરે ફગળ હોય એટલે વૃક્ષો વગેરે હોય, ઓટલાઓ પેલા ઝાડ કરતા ઓટાઓ કરતા. સંતો ત્યાં બેઠા અને તપાસ કરી કે વિદ્યા ભણવા માટે ક્યાં જવાનું છે. પાઠશાળા શોધી લીધી. ત્યાં જઈ અને પૂછ્યું કે ભાઈ, સાધુ છીએ તો અમને તમે ભણાવો છો? એટલે વિદ્વાન હશે, એમણે હા પાડી. ભણવાનું તો નહીં કીધું, પણ રહેવાનું ખાવાનું વિચાર કર્યો કે ભાઈ, સાધુને ત્યાં બીજી જરૂર નહીં, આપણે અહીંયા ઝાડ નીચે રોકાઈ જશું. હવે ઝાડ નીચે રોકાણા, વિદ્યા ભણવા જાય પણ જમવાનું કંઈક જોઈએ, એટલે બંને સંતો ભિક્ષાવૃત્તિ માટે જાય. ભુજની બજારમાં જે ગૃહસ્થના ઘર હોય ત્યાં નારાયણ સચ્ચિદાનંદ પ્રભુ કે તમે વિચારો આપણે કેવા સુખિયા છીએ, સામે ચાલીને આપણને કાંઈક વસ્તુ આપે તો આપણે છોકરાને વેચતા જવી છે રસ્તામાં, તો આનો મતલબ એવો થાય કે આપણને જમવાની તાણ આ બધું જોયેલું જ કહીશ, કારણ કે બહુ થઈ જાય તો આપણે શું કરવાનું, આપણે દેખા જઈએ. તો આ પોઝિશનમાં મુક્તાનંદ સ્વામી ગયેલા, ભિક્ષાવૃત્તિ કરે, પાછા ઝાડ નીચે આવી અને સંતો એક વખત જમે, પાઠશાળામાં જાય. હવે પાઠશાળામાં સંસ્કૃત જે ભણતા હોય એને ખબર હોય કે એમાં ગોખવું બહુ પડે. સંસ્કૃત ગ્રામર હોય ને એ ગોખવું બહુ જ પડે. એટલે સંતો ગોખતા હોય પણ ગામના માટે ભણવા કઈ મેળ આવે? આપણે કોઈ અવાજ કરતું હોય તો સાંજ પડે એટલે ગાયો આવે, એટલે ત્યાં પેલો ગોંતરો હોય, એટલે ભણવામાં વાંચવામાં એમને કંઠસ્થ કરવામાં બહુ તકલીફ પડતી હોય. પણ હવે જાવું ક્યાં, કોઈ ઓળખતું હતી તે. અને પછી એક દિવસ એવું બન્યું કે ભિક્ષાવૃત્તિ માટે ભુજના જે દિવાન છે સુંદરજી હતા અને એમના ભાઈ હતા ધીરજીભાઈ, એમના ઘરે ગયા. એમના માજી ઘરે હતો, નારાયણ સચ્ચિદાનંદ પ્રભુ કહીને ઉભા રહે એટલે માજી ભિક્ષા લાવ્યા, સંતોની સામે આમ જોયું અને પછી પૂછ્યું કે કોના સાધુ છો, તમને ખ્યાલ છે કે સંતોએ બહેનોથી દૂર રહેવું એ બધું નીલકંઠ વર્ણી આવીને કર્યું. બાકી એક સમય એવો હતો કે રામાનંદ સ્વામી હતા અને સંતો હતા, તો સંપ્રદાયમાં આત્માનંદ સ્વામીના બે શિષ્યો હતા, વાલભાઈ અને અસુરભાઈ, જે ભગવા કપડા પહેરતા. તો સંતો અને બધા બહેનો બધા લાઈફમાં એક જ સ્ટેજ ઉપર તે દિવસે એની મર્યાદા બાંધેલી નહોતી. એટલે ત્યાં જ ગયા અને પૂછ્યું માજી એને કોના સાધુ, એટલે કહ્યું કે અમારા ગુરુના નામ રામાનંદ સ્વામી છે, ઉદ્ધવનો અવતાર છે અને અમે ગિરનારની છત્રછાયામાં અમારા ગુરુનો આશ્રમ છે, ત્યાં રહીએ છીએ, અહીંયા અમે વિદ્યા ભણવા માટે આવ્યા છીએ. એટલે માજી કે છે તો તમે ઉતારો ક્યાં કર્યો છે? તો કે ગામના પાછળ અમે તો કોઈને ઓળખતા નથી. તો તમને ત્યાં ફાવે છે?
ત્યારે સંતો કહે છે કે મને ફાવતું તો નથી, પણ હવે બીજે તો જાવું ક્યાં? તો કે જો તમને ફાવે તો અમારે અહીંયા ઘર સામે આવેલી ચુંબિકા એક ઓરડી ખાલી નથી, એવું પડ્યું છે, એક ઓરડી છે મળિયા વાળી, જો જો તમને ફાવે તો ત્યાં તમારે રહેવું હોય તો આજ ભાઈ મારા દીકરાઓને પૂછી લો. એટલે સંતો તો રાજી થઈ ગયા, મારે જ કઈક આમાં મળ્યા તો વળી રહેવાનું મેળ પડી ગયો. જઈ અને જમ્યા અને પાછા કર્યું. બીજે દિવસે માજીએ કીધું પાછા આવ્યા. એટલે સાંજે સુંદરજીભાઈ ને હીરજીભાઈ આવ્યા એટલે માજીએ પૂછ્યું કે સાધુ બહુ સારા હતા, બે સાધુ હતા અને ભગવાન એને વેણા વાતો કરતા હોય નિર્મળ જેની દ્રષ્ટિ, એટલે એમને ભણવા આવ્યા છે ને આપણું વિદ્યાદાનનું પુણ્ય છે ને આપણું દીવાનનું ઘર છે, એટલે એમને ગામમાં ભિક્ષાવૃત્તિ કરવા જવું નહીં, અહીંથી હું રોજ એમને જમવાની સીધાની વ્યવસ્થા કરી દઈશ ને આપણા ઓરડી પડી છે તો એમાં રે તો તને કાંઈ વાંધો? છોકરાઓ કહે છે કે નથી વાંધો તો કાંઈ નથી, પણ તમને બસ ખબર તો છે કે નથી શું? તો કઈ આંગણ જે આપણું રહ્યું ને ઓરડીનું ફળિયું, એમાં બહુ મોટો વડલો છે ને વડલામાં તે ભૂત રહે છે ને એટલા માટે ઓરડી હવાવરું પડી છે, ત્યાં કોઈ સાંજ પડે ત્યારે જઈ શકતું નથી. અને આપણે સાધુને ત્યાં મોકલીએ, નિર્દોષ સાધુને ભૂતોએ જો ભરખી લીધા હોય તો સાધુની હત્યાનું આપણને પાપ લાગે, એટલે એને પૂછવું પડે, પણ પૂછજો કે ભાઈ.